શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે હું તમારી સમક્ષ લઈને આવી છું પ્રબોધિની એકાદશીની કથા અને વાર્તા તથા દેવ ઉઠી એકાદશીની કથા અને વાર્તા. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે હે અર્જુન, હું તને મુક્તિ આપનારી પ્રબોધિની એકાદશી વિશે નારદજી અને બ્રહ્માજી વચ્ચે થયેલો વાર્તાલાપ કહું છું. એકવાર નારદજીએ બ્રહ્માને પૂછ્યું કે હે પિતા, પ્રબોધિની એકાદશીના વ્રતનું શું ફળ હોય છે? આપ કૃપા કરીને મને વિસ્તારથી સમજાવો. ત્યારે બ્રહ્માજી બોલ્યા કે હે પુત્ર, જે વસ્તુ ત્રિલોકમાં મળવી દુષ્કર છે એ વસ્તુ પણ કારતક માસના શુક્લ પક્ષની એકાદશીના વ્રતથી મળી જાય છે. આ વ્રતના પ્રભાવથી પૂર્વ જન્મમાં કરેલા અનેક ખરાબ કર્મો ક્ષણવારમાં નષ્ટ થઈ જાય છે. હે પુત્ર, જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક આ દિવસે થોડું પણ દાન પુણ્ય કરે છે એનું એ પુણ્ય પર્વત સમાન અટલ થઈ જાય છે અને એમના પિતૃઓ વિષ્ણુ લોકમાં જાય છે. બ્રહ્મ હત્યા જેવા મહાન પાપ પણ પ્રબોધિની એકાદશીના દિવસે રાત્રિના જાગરણ કરવાથી નષ્ટ થઈ જાય છે. હે નારદ, મનુષ્યએ ભગવાનની પ્રસન્નતા માટે કારતક માસની પ્રબોધિની એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તે ધનવાન, યોગી, તપસ્વી તથા ઇન્દ્રિયોને જીતનાર બને છે, કારણ કે એકાદશી ભગવાન વિષ્ણુની અત્યંત પ્રિય છે. આ એકાદશીના દિવસે જે મનુષ્ય ભગવાનની પ્રાપ્તિ માટે દાન, તપ, હોમ, ભગવાનના નામના જપ પણ પરમ યજ્ઞ છે વગેરે કરે છે તેમને અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. આથી હે નારદ, તારે પણ વિધિપૂર્વક ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે હે નારદ, આ એકાદશીના દિવસે મનુષ્યએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સંકલ્પ કરવો જોઈએ અને પૂજા કરવી જોઈએ. એ રાત્રે ભગવાનની સમીપ ગીત, નૃત્ય, કથા કીર્તન કરતાં કરતાં રાત વિતાવવી જોઈએ. પ્રબોધિની એકાદશીના દિવસે પુષ્પ, અગર, ધૂપ વગેરેથી ભગવાનની આરાધના કરવી જોઈએ. ભગવાનને અર્ઘ્ય આપવો જોઈએ. તેનું ફળ તીર્થ અને દાન વગેરેથી કરોડો ગણું અધિક હોય છે. જે ગુલાબના પુષ્પથી, બકુલ અને અશોકના ફૂલોથી, સફેદ અને લાલ કરેણના ફૂલોથી, દુર્વા દળથી, શમીપત્રથી, ચંપક પુષ્પથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે એ આવાગમનના ચક્રમાંથી છૂટી જાય છે. આ પ્રમાણે રાત્રે ભગવાનની પૂજા કરીને પ્રાતઃકાળે સ્નાન પછી ભગવાનની પ્રાર્થના કરતા ગુરુની પૂજા કરવી જોઈએ અને સદાચારી ચરિત્ર બ્રાહ્મણોને દક્ષિણા આપી અને પછી પોતાનું વ્રત છોડવું જોઈએ. જે મનુષ્યએ ચતુર્માસના વ્રતમાં કોઈ વસ્તુનો ત્યાગ કર્યો હોય તેણે આ દિવસથી એ વસ્તુ ફરીથી ગ્રહણ કરવી જોઈએ. જે મનુષ્યો પ્રબોધિની એકાદશીના દિવસે વિધિપૂર્વક વ્રત કરે છે તેમને અત્યંત સુખ મળે છે અને એ અંતે સ્વર્ગમાં વાસ કરે છે. તો મિત્રો, આજની આ દેવ ઉઠી એકાદશીની કથાને હું વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવી કથા સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.